તો વડોદરામાં પૂરની સમસ્યા સામે કોંગ્રેસની માંગ કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ સીએમને લખ્યો પત્ર વડોદરા શહેરમાં પૂરના પાણીથી તબાહી સર્જાઈ છે ચાલુ વર્ષે પણ તેર લોકોએ જીવ ગુમાવ્યા મોટા પ્રમાણમાં માલ મિલકતને પણ નુકસાન થયું ચાવડાએ પત્રમાં ટાંક્યું કે વડોદરાની આ તબાહી માટે નદી કિનારાના ગેરકાયદેસર બાંધકામો ગ્રીન ઝોનમાં ફેરફાર કરી થયેલા બાંધકામો અને કાસ તળાવો પર દબાણ જવાબદાર છે નદી કિનારે અને કાસ પાણીના નિકાલની જગ્યાએ કેટલાક નેતાઓના ગેરકાયદેસર બાંધકામોને કારણે વડોદરામાં આ પરિસ્થિતિ ઉભી થઈ છે તેવો આક્ષેપ પણ તેમણે પત્રમાં કર્યો છે સાથે જ તાત્કાલિક આ તમામ ગેરકાયદેસર બાંધકામ ત્રીસ દિવસમાં દૂર કરવામાં આવે તેવી માંગ કરી છે મહત્વનું છે કે પૂરની સ્થિતિ જોવા મળી રહી છે ત્યારે કોંગ્રેસ નેતાએ સીએમને પત્ર લખ્યો અને જે જે જવાબદારો છે તેમની સામે આક્ષેપ કરવામાં આવ્યા પૂરની સ્થિતિ અંગે કોંગ્રેસ નેતાના આક્ષેપો વડોદરાની તબાહી માટેના કારણોને તેમણે જવાબદાર ગણાવ્યા તો યોગ્ય કામગીરી પણ નથી થઈ ગેરકાયદેસર બાંધકામ છે જેના કારણે પાણીનો નિકાલ ન થઈ શક્યો કાંઠા પર ગેરકાયદેસર બાંધકામ છે તેના કારણે આ પરિસ્થિતિ સર્જાઈ દાહોદની માછણ નદીમાં નવા નીર માછણ નદી ત્રીજી વાર ઓવરફ્લો થઈ છે લીમડી મહાદેવ મંદિર પાછળ આવેલ માછણ નદીમાં નવા નીરની આવક થઈ છે ઉપરવાસમાં પડેલા વરસાદના કારણે માછણ નદીમાં ધસમસતા પાણી આવ્યા છે એક મહિનામાં ત્રીજી વાર કોઝવે પરથી પસાર થયું સૌરભ જોડાયા છે વધુ માહિતી આપવા માટે સૌરભ જે પ્રકારથી માછણ નદીમાં નવા નીર આવ્યા છે શું પરિસ્થિતિ છે જે બિલકુલથી કહી શકાય કે અત્યારે જે ઉપરવાસમાં પડેલા વરસાદના કારણે લીમડી મહાદેવ મંદિર પાછળ જે માછા નદી આવેલી છે તેના પાણી જે છે ત્રીજી વાર કોઝવે પરથી ફરી વળ્યા છે સતત જે એક મહિનાની અંદર મહાદેવ નદીના પાછળ આવેલી જે માછા નદી સતત ઓવરફ્લો થઈ રહી છે અને કોઝવે પરથી ત્રીજી વાર પાણી ફરી વળ્યા છે હાલ જે કહી શકાય કે પાણીના વહેણમાં લોકો પણ ત્યાંથી પસાર થતા નજરે પડી રહ્યા હતા જી બિલકુલ સૌરભ આભાર સમગ્ર માહિતી બદલ તો લોકો આ પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે પંચમહાલમાં પાનમ અને હડફમાં પાણીની આવક નોંધાઈ છે બંને ડેમના ત્રણ ત્રણ દરવાજા ખોલાયા છે પાનમ ડેમમાંથી સોળ હજાર ક્યુસેક પાણી છોડાયું છે હડફ ડેમમાંથી નવ હજાર પાંચસો ક્યુસેક પાણી છોડાયું છે તો ગીર જંગલમાં જામ્યો છે વરસાદી માહોલ લાંબા વિરામ બાદ ફરી વરસાદ ધોળાવાડી જગવડ કોદિયા સહિતના ગામોમાં વરસાદ અસહ્યો ઉકળાટ અને બફારા વચ્ચે ધોધમાર વરસાદનું આગમન થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે સમાચારનો પ્રવાહ યથાવત રહેશે હાલ રોકાઈશું એક બ્રેક માટે આપ જોતા રહો ન્યૂઝ એટીન ગુજરાતી પાણી ભરાયેલા જોવા મળ્યા યાત્રિકોએ વરસાદમાં પણ માતાજીનો રથ ખેંચ્યો ચાલુ વરસાદમાં પણ બોલ માડી અંબે જય જય અંબેના નાદ ગુંજતા રહ્યા વરસાદના પાણીની સાથે સાથે ઠેર ઠેર ગટરના ગંદા પાણી પણ ફૂટ્યા જેથી વાહન ચાલકો પણ પરેશાન થયા ગુજરાતમાં વરસાદના નવા રાઉન્ડનો પ્રારંભ થઈ ગયો છે દક્ષિણ ગુજરાતના મોટા ભાગના શહેરોમાં વાદળ વરસાદ પડ્યો છે ત્યારે હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આગામી દિવસ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી જેમાં આગામી અડતાલીસ કલાક દરમિયાન ગુજરાતના દક્ષિણ અને જિલ્લાઓમાં ભારેથી ભારે વરસાદની શક્યતા છે આગામી અડતાલીસ કલાક દરમિયાન ગુજરાત ઉપર ત્રણ સિસ્ટમની અસર રહેશે જેના કારણે મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી ભારે વરસાદ વરસી શકે છે જ્યારે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક જિલ્લામાં હળવાથી ભારે વરસાદી ઝાપટા વરસી શકે છે આ ઉપરાંત અમદાવાદ શહેરમાં પણ આગામી ચોવીસ કલાક દરમિયાન હળવાથી મધ્યમ વરસાદ વરસી શકે છે બીજી તરફ હવામાન નીચના અંબાલાલ પટેલે પૂર ને લઈને ભયંકર આગાહી કરી છે હમણાં બનેલ ડિપ ડિપ્રેશન ઓરિસ્સાના ભાગો છત્તીસગઢના ભાગોમાં ભારેથી થી અતિભારે વરસાદ લાવશે કોઈક કોઈક ભાગમાં ચોવીસ ઇંચ જેટલો વરસાદ થવાની શક્યતા વ્યક્ત કરી વધુમાં અંબાલાલે કહ્યું કે સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર વચ્ચે ગાજવીજ સાથે રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદ પડવાની શક્યતા છે તારીખ દસ અગિયાર અને બાર ઓક્ટોબરમાં બંગાળ ઉપસાગરમાં ચક્રવાત બનવાની શક્યતા રહેલી છે દરિયા કિનારે ભારે પવન ફૂંકાશે અંબાલાલ પટેલે પૂરની પણ આગાહી કરી મધ્ય ગુજરાતના ભાગોમાં બાર ઇંચ જેટલો વરસાદ વરસશે જેના કારણે પૂરની સ્થિતિ સર્જાશે નાની નદીઓમાં પણ પૂરની શક્યતા રહેશે સુરતના સૈયદપુરામાં આઠ સપ્ટેમ્બર રવિવારે રાત્રે રિક્ષામાં આવી છ કિશોરે ગણેશ પંડાલ પર પથ્થરમારો કર્યો હતો જેને લઈને હજુ પણ એક્શન શરૂ છે સતત વેલકમ ગીર સોમનાથ ની ગીર જંગલ બાદ ઉનામાં વરસાદનું આગમન થયું છે ઉનાના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે વરસાદનું આગમન થતા લોકોની ગરમીથી રાહત તો ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે ગુનાના અનેક વિસ્તારોમાં વરસાદ તો ચોમાસામાં વરસાદ વચ્ચે શાકભાજીના ભાવ આસમાને પહોંચી ગયા છે સતત વરસાદના કારણે શાકભાજીના પાકને ભારે નુકસાન થયું છે ત્યારે ઉત્પાદન ઘટતા શાકભાજીના ભાવમાં બમણો વધારો થયો છે જેના કારણે ગૃહિણીઓના બજેટ ખોરવાઈ ગયા છે સુરતમાં મુખ્ય ગણાતી શાકમાર્કેટમાં જ શાકભાજીની આવક ઘટી ગઈ છે સરદાર માર્કેટમાં શાકભાજીની શોર્ટેજ હોવાનું વેપારીઓ સ્વીકારી રહ્યા છે વેપારીઓનું અનુમાન છે કે પખવાડિયા બાદ શાકભાજીના ભાવ વધુ વધી શકે છે હવે નવો પાક આવ્યા બાદ જ ભાવમાં ઘટાડો થઈ શકે હાલ ભીંડા ગવાર લીંબુ ટામેટા ડુંગળી બધા જ શાક મોંઘા થયા છે શાકભાજી સાથે ફ્રીમાં મળતી કોથમીર પણ ત્રણસો રૂપિયે કિલોએ પહોંચી ગઈ છે કારણે શાકભાજીના ઉત્પાદનમાં બહુ મોટો ઘટાડો થયો છે એ ઘટાડો થવાના કારણે અમારા યાર્ડોમાં શાકભાજીનો જથ્થો ઘણો જ ઓછો ઠલવાઈ રહ્યો છે શાકભાજીની આવક ઓછી થવાના કારણે અત્યારે ભાવ ઘણા જ વધ્યા છે અને એમાં પણ ખાસ કરીને એવી શાકભાજી જે પાણીમાં ટકતી નથી લીલા દાણા છે ડુંગળી છે સૂકું લસણ છે ગુવાર છે પાપડી છે ભીંડા છે તુવેર છે આ વસ્તુઓના ભાવોમાં ઘણા વધારો થયો છે તો પાટણમાં સ્ટેટ મોનિટરીંગ સેલના દરોડા રસ સંગમના માલિકના ઘરે દરોડો પાડવામાં આવ્યા છે ઓનલાઇન સટ્ટા બેટિંગ પર એસએમસીની રેડ ઓનલાઇન સટ્ટો રમતા પાંચની ધરપકડ કરવામાં આવી છે બે લાખ ઓગણત્રીસ હજારનો મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો તો સુરતમાં વાડીનાથ ચોક પાસેથી ઝડપાયો છે ગાંજો વીસ કિલો ગાંજા સાથે એકની ધરપકડ કરવામાં આવી છે તિરૂપી સોસાયટીમાં આવેલ પ્લોટ નંબર બાવનના ધાબા પર દરોડા પાડવામાં આવ્યા બે લાખથી વધુની કિંમતનો ગાંજો ઝડપાયો છે ચોકબજાર પોલીસે આરોપી રોહિત ઉત્તમ પ્રધાનની ધરપકડ કરી છે તો સુરતમાં લવજહાદનો આરોપી પકડાયો છે મહીધરપુરા પોલીસે આરોપીની ધરપકડ કરી છે કિશોરીને ભગાડીને અલગ અલગ રાજ્યોમાં લઈ ગયો હતો અલગ અલગ રાજ્યોમાં લઈ જઈને દુષ્કર્મ આચર્યું હતું કે હૈદરાબાદના તેલંગાણા ખાતેથી આરોપીને પોલીસે ઝડપી પાડ્યો આરોપી કિશોરીને પોતાના પ્રેમ જાળમાં ફસાવી અપહરણ કરીને લઈ ગયો હતો જે બાદ અલગ અલગ રાજ્યોમાં પોલીસ પકડતી બચવા